ગુડ મોર્નિંગ, જય શ્રી કૃષ્ણ, જય માતાજી. સ્વાગત છે તમારા બધાનું મારા એક ફ્રેશ વિડીયો વ્લોગમાં. આજની દિવસની શરૂઆત થઈ ગઈ છે. સવાર સવારમાં બધાને ગુડ મોર્નિંગ અને હાજા તાજા હશો બધા એવી આશા સાથે મહાકાળી માને પગે લાગીને પ્રાર્થના કરું છું કે બધા હાજા તાજા રહે. અને બીજું તો કંઈ નહીં, હાલ તો હવે કામ કરવાનું ચાલુ છે. રોજ એના જ હોય છે, મારે કોઈ નવું હોય તો નહીં, રોજ થોડું થોડું કર્યા કરું છું કામ. અને આજે તો કડવા ચોથ છે, તો બધી બહેનોને કડવા ચોથની ખૂબ ખૂબ શુભકામના. રોજ એકના એક તહેવાર તો ચાલુ જ રહેશે, કશું એવું નહીં કે આજે આ તહેવાર નહીં હોય. અને જો બધું ઘરમાં ચોખ્ખું કરી દીધું, પોતું કરવાનું ચાલુ છે, હવે પોતું કરી દઈએ. કપડાં બપડા બધું ધોવાઈ ગયું છે કમ્પ્લીટ. રોજ એક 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 કબાટને એવું સાફ કર્યા કરું છું. હવે કાલે આ કબાટનો વારો લેવાનો છે, આ કબાટ સાફ કરે કાલે. પવન આવે તે બાટલી પડી જાય નીચે, અવાજ આવ્યો પવનનો, આ બાટલી નીચે પડી જજો. પવન આવે ને એટલે અહીંયા પડી, અહીંયા મૂકેલી હતી ને એટલે બહારથી પવન આવે ને એટલે પડી નીચે. એટલે બીજું આવી ગયા. શું ખાવું બેટા?
દક્ષુ, એ દક્ષુ.
એકતા બેન તો પછી દક્ષુ દક્ષુ કરી. હું કોમ હ?
એ દક્ષુ દૂધ કાઢી.
શું લેવું ભાઈ તારા? ચીચી લેવું? લે. હા ભાઈ, મોય ઓપ્શન જ દક્ષુ, પણ ચીચી મોય ઓપ્શન હોય. બોલ દક્ષુ.
એમને કાઢીને હેડે ના.
એ શું ખાયા તું?
એટલે એના હવે ફ્રીજમાં મૂકી દેજે. બહુ એમને હેડી ના જવાય. આપણે હેડે જઈએ.
એ તો સબ બીજી વાત ના.
બે જે એકતા હેડ.
નહીં ખાવ.
આ સોડી ખાતી નહીં, જોજો કોઈ મરી જવાની વેળા હતી.
ફ્રીજમાં જગ્યા જ ના હોય તો.
અમે અમારે આવું પાતળું થવું જ દક્ષ થવાતું નહીં આપણો. અને એને જાડું થવું જ થવાતું નહીં, અમારે પાતળું થવું જ થવાતું નહીં. એકતા હું કરી છું.
હવે નહીં. આ કોણ ડબ્બો આવ્યો?
જો આ ભાઈ મારા જોડે, હું આ સોફા મૂંગી હતી ને, આટલા મૂંગી હતી, એને તો ઊંઘાડે તો પલંગમાં. એ હું ઊંઘી હતી ને તો એ મારા જોડે આવીને ઊંઘી ગયો. આટલી જગ્યા હું ઊંઘી હતી, બોલો, આટલી એક વેટ જગ્યા એ મારા જોડે આવીને ઊંઘી ગયો. તો ઊંઘાડે તો ના ઊંઘ્યો એકલો. અને અમને બેને ફાવે નહીં ને તો અંદર, એટલે ને એક અમને બેને ફાવે નહીં પલંગમાં, એટલે એને એકલા નીકળ ઊંઘાડીને હું એ સોફામાં ઊંઘતી હતી, તે મારા જોડે આવીને ઊંઘી ગયો. અને આટલી જગ્યામાં ઊંઘવા આવે, એ એટલા ઊંઘ્યો ને એટલા હું ઊંઘી. ડાયો છે ડાયો, મારો ડાયો દીકરો ક્યાં ઊંઘ્યા છે મસ્ત.
મારા ભાઈએ ખુરશી બુરશી જેવું કર્યું છે અને હવે શાંત બેસી જાય છે એવા. હા, છે બેસી જાય બેટા. હું વિડીયો ઉતાર ચાલુ કરે એટલે શાંત બેસી જાય. અરે, અને આ બધું કોને કર્યું? આ ખુરશી કોને આવી કરી ભાઈ? હા, ખુરશી કોને આવી કરી? કોને એવી કરી? એટલે કે દક્ષુએ કરી. દક્ષુ ન માલી એ રાઈ એ ભાઈ અમારે દક્ષુનો ન માલી કે દક્ષુએ કરી એવું કોઈ. હે ભાઈ, દક્ષુએ કરી? હમ, દક્ષુએ કરી? ખાઈ લો હો, ખાઈ લો. સાહેબ, હું કરી શિખર આઈને મને તો ખબર જ નહીં. ચાણા આયા ને ચાણા ઘરમાં પેઈ ગયા.
તને ખબર જ નહીં?
મને તો ખબર જ નહીં કે તમે ચાણા આયા ને ચાણા પેલા રૂમમાં જી આયા ને શું કરતા હતા?
ભાઈ, ચોર બે જાય તો શું કરે?
શી ખબર હવે હું શું કરું? ચોર પેઈ જાય તો પણ હું તો અંદર હોય મોબાઈલમાં હતી, મને તો ખબર જ નહીં તમે આવીને જ્યાં. મારા ભાઈ, હા, મુખવાસ ખોય એવી રીતે ના ખવાય લ્યા. પડશે તો બે જ દોણો.
તો બે દોણ જ ખાવાના ને, આનાથી પેટ ના ભરવાનું હોય.
સાચી વાત હો.
મુખવાસ મુખવાસ નહીં રીતે ખવાય, પણ આનાથી પેટ ના ભરે.
સાચી વાત, હા.
બોલો.
બસ, કેવું જિંદગીમાં?
જિંદગીમાં તો એવો ખાલી ઊંઘવા માટે ઘેર આવીએ.
સાચી વાત, ખાલી ઊંઘવા આવો ને નોકરી ને ધંધો ને ભણવાનું ને ચાલુ ને ચાલુ ને.
હા.